રેલવે સ્ટેશન નજીક આવેલી સોસાયટીમાં એક ગંભીર ઘટના સામે આવી છે ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી ઉપર હુમલો કરવામાં આવ્યો છે બોટાદ માં રેલવે સ્ટેશન પાસે આવેલ એક ખાનગી શાળામાં અભ્યાસ કરતા બાળકને ઢોર માર મારવાની ફરિયાદ બોટાદ પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી ઘર પર પથ્થર કેમ ફેંક્યો એવું કહીને ઢોર માર મારતા બાળકના વાલી આંગે ઠપકો આપતા જતા તેઓને પણ ધમકી આપવામાં આવી ત્યારે બાળકને ન્યાય મળે તે માટે વાલી દ્વારા પોલીસ સ્ટેશનને ફરિયાદ આપવામાં આવી છે સાડા અગિયારે આમ શાળા છૂટી આવ્યા ને કોક છોકરા પણ મારી ભાગી ગયા ઓલા ઉદય ભાઈ એમ કે આયા માર્યો છે તે બેકડો મને થામલાર ફટકાઈડો મને માર્યો રોડ પર સાઈડો અને ઘરમાં લઈને એટલો માર્યો કે મને પીપી ના નીકળી જાય ત્યાં સુધી માર્યો કે કેમ એટલો બધો માર્યો આ હજી બાળક કેવાય આ પાઇપ લાઈન દોડવા મળે તાર છોકરા તાર છોકરાને માર્યો તને મારવાનું હશે એક અહીંયા અહીંયા એક કોની બોટાદ રેલવે સ્ટેશન પાસે આવેલ સહકાર નગર સોસાયટીમાં શ્રી કડવા પાટીદાર સ્કૂલમાં અભ્યાસ કરતાં સાતમા ધોરણના બાળકને ઘર ઉપર પથ્થર કેમ ફેંક્યો એવું કહીને માર મારવાની ઘટનાને લઈ બોટાદ શહેરમાં ચકચાર મચી ગઈ છે બાળકની સ્થિતિ જોઈ તાત્કાલિક સોનાવલા હોસ્પિટલ ખાતે દાખલ કરી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી માર મારનાર વ્યક્તિ પાસે બાળકના વાલી પૂછપરછ કરવા જતા બાળકના વાલીને પણ ધમકી મળતા તેઓ ન્યાયના હિતમાં કાર્યવાહી કરવા માટે પોલીસ સ્ટેશન ખાતે અરજી આપી હતી

અમારી માંગ એ મારા છોકરા રે થયો કલપીજા છોકરા રે થાય તો આ વિદ્યાર્થી છે અને બાર રાજા કેવાય બાર વર્ષ નો છોકરો એટલે બાર રાજા કેવાય શું અને કાર્યવાહી શું કરવી બસ કાર્યવાહી તાનું જે કાંઈ થાતું હોય એ તો અમે માંગ માગવી છે અમારા છોકરા નિયત અવરો પડશે ને એમ